નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
મોડાસા તાલુકાના દધાલિયા નજીક આવેલા જંબુસર ગામ પાસેની નદી પરના માર્ગ ઉપર નવીન પુલ બનાવવાની કામગીરી ચાલી રહી છે. આ કામગીરીમાં વ્યસ્ત શ્રમિકો અને હાજર સુપરવાઇઝર ઉપર જંબુસર ગામના આશિક પટેલ, મેહુલ પટેલ અને બીજા અજાણ્યા શખ્સોએ હુમલો કરીને માર માર્યો હતો. આ ઘટનાને લઈને સુપરવાઇઝર દ્વારા ટીંટોઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. એટલું નહીં, પરંતુ આ ફરિયાદ નોંધાવ્યા બાદ પણ સવારે પણ પુલનું કામ કરતા એ જ સુપરવાઇઝર અને શ્રમિકો ઉપર ફરી હુમલો કરવામાં આવ્યો છે. આ ઘટનાની જાણ ટીંટોઈ પોલીસને થતાં જ ટીંટોઈ પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. એટલું જ નહીં, પરંતુ હુમલો કરનાર આરોપીઓ વિરુદ્ધ ગરદાપાટુ અને જાનથી મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
હું આ સાઈડ આ મોડાસા તાલુકાના જંબુસર ગામમાં મારું કામ ચાલી રહ્યું છે સ્લેબ ડ્રેઇનનું અને અહીંયા મારું રાત્રે કામ ચાલુ હતું શટરિંગ સળિયાનું. મારા માણસો હાજર હતા, મારો સુપરવાઇઝર અક્ષય પટેલ પણ હાજર હતો અને અહીંયા ગામના લોકલ માણસ તરીકે કોઈ ગાડી લઈને અહીંયા આવેલો અને મારા માણસોને બેભગ ગાળો બોલી, મા બેન સામે, કે જે કોઈ માણસ સહન ના કરી શકે એ હદે એને ગાળો બોલેલી છે અને ધોલ ધપ્પડ અને મારપીટનો પણ એને ઉપયોગ, હાથનો પણ ઉપયોગ કરેલો છે. ગળે ગળું દબાયું છે અને એ બધા પ્રોસેસ કરેલી છે એને. અને સવારે પણ, રાત્રે પણ જતો રહ્યો અને પાછો સવારે આવ્યો. સવારે આવીને ફરીથી મારા માણસને એને મારેલો છે અને પ્રોસેસ બહુ એને એટલી બધી ધમકી આપી છે કે હું તને અહીંયાથી ઉપાડી જઈશ ને હાઈવે પર લઈ જઈને મારીને ફેંકી દઈશ, ક્યાં શું કરીશ કોઈ નક્કી નહીં. મારા માણસોનું જાનનું જોખમ છે, એના માટે હું અત્યારે ટીંટોઈ પોલીસમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે ફરિયાદ આપવા માટે જઉં છું.
આરોપી કોણ છે?
અને આરોપ એમાં મને જાણવા મળેલ છે કે આશિષ પટેલ કરીને કોઈ લંડન રિટર્ન આરોપી, અહીંયા જેના નામે હું ફરિયાદ નખાવું છું એ આશિષ પટેલ લંડન રિટર્ન છે.
એના જોડે બીજા કેટલા માણસો હતા?
એની જગ્યાએ 5થી 6 હતા, પણ એમના કોઈ નામ નહીં, પણ જે મેઇન માણસ હતો એ આશિષ પટેલ હતો.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.